અહીંયા એક માણસ રહેતો હતો. તમારી નજર સામે જે દ્રશ્યો આવે છે, હવે અહીંયા માણસ રહેતો હતો તેના કોઈ પુરાવા રહ્યા નથી. અહીંયા રામ પણ રહેતો હતો ને અહીંયા અલ્લાહ પણ રહેતો હતો, પણ હવે તેના પણ પુરાવા રહ્યા નથી. વાત અહીંયા કાયદાના શાસનની કરવી નથી, વાત અહીંયા માત્ર ને માત્ર માણસની કરવી છે. આ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ અમદાવાદનું ચંડોળા તળાવ છે. હવે અહીંયા બધું જ નેસ્ત નાબૂદ થઈ ગયું છે. હવે આજે ઈંટો, પથ્થરો, રેતી, કપચી, માટી તમને જે દેખાય છે એમાં તમે નક્કી નહીં કરી શકો કે આ ઈંટ કોઈ મુસલમાનના ઘરની હતી કે આ ઈંટ કોઈ હિન્દુના ઘરની હતી. તમે નક્કી નહીં કરી શકો કે આ દિવાલ કોઈ મસ્જિદની હતી કે આ દિવાલ રામની હતી. આજે બધું જ અહીંયા ખંડેર બની ગયું છે. આ છે કાયદાનું શાસન. કાયદો કહે છે એ પ્રમાણે બધું જ નેસ્ત નાબૂદ અને જમીન દોસ્ત થઈ ગયું છે. પણ અહીંયા માણસ પણ રહેતો હતો. આ માણસ ક્યાં છે, માણસ કેમ જીવે છે તેની તો આપણે વાત કરતા નથી, કારણ કે આપણા મનમાં બહુ સ્પષ્ટ છે કે કોઈ હિન્દુની વાત કરે છે તો કોઈ મુસલમાનની વાત કરે છે. આપણે પેલા માણસની વાત કરતા નથી. મારા હાથમાં એક આમંત્રણ પત્રિકા આવી છે. આમંત્રણ પત્રિકામાં તારીખ 24મીનું લગ્ન છે, એટલે કે નિકાહ છે. નિકાહ કોના? તો હિનાબાનું અને ગુલશફાબાનું. આ બંને સગી બહેનો 24 તારીખે તેમના નિકાહ થવાના છે. આજે 22 તારીખ છે. આજે તેમના હાથમાં મહેંદી લગાડવાની હતી. હું જે બે નામ બોલું છું એ પરિવાર આજ ચંડોળામાં જ્યાં અત્યારે ખંડેર છે, આ જ ચંડોળામાં જ્યાં અત્યારે આ કાટમાળ પડ્યો છે ત્યાં જ રહેતો હતો. તેમને ખબર નહોતી કે તેમના માથે હવે છત નહીં રહે. આ બંને બહેનોના લગ્ન કરવાના હતા, તેમના નિકાહ થવાના હતા, એટલે તેમના પિતાએ આમંત્રણ પત્રિકા પણ છપાવી દીધી હતી. આ પત્રિકા પણ તમે જોઈ લો, જેમાં લખ્યું છે ઘર કા પતા 46D ward Chandola Talav Chhapra Shahe Alam Ahmedabad. આ સરનામું અહીંયા આ જે કાટમાળ પડ્યો છે ત્યાં આ પરિવાર રહેતો હતો. તે પોતાની દીકરીને વળાવવાનો હતો, અહીંથી તેમના નિકાહ કરાવવાનો હતો, પણ આજે તેમનું ઘર જ ન રહ્યું. દીકરીનું લગ્ન તો કરવું પડશે. આમંત્રણ કાર્ડ વહેંચાઈ ગયા છે. હવે આ પરિવાર અમદાવાદના સરખેજ વિસ્તારની ફતેવાડીમાં રહેવા આવ્યો છે. આજે એમની પાસે ઘરમાં કશું જ નથી, બધા જ વાસણો ખાલી છે.
અને હૃદય પણ ખાલી છે, આંખમાં આંસુ પણ નથી, કારણ કે રડવું પણ કોની પાસે? તમે રડો અને તમારા આંસુની કોઈ કિંમત ન કરનારું હોય તો શું થાય? એવી હાલત આ પરિવારની છે. આવા હજારો પરિવાર છે, પણ એક પરિવારની વાત છે. આ બંને બહેનોના 24 તારીખે નિકાહ થવાના છે. જંબુસરથી જાન આવવાની છે અને આ બંને બહેનો સાથે નિકાહ કરાવી તેમને જંબુસર લઈ જવાના છે. પણ શું હશે આ પરિવારની સ્થિતિ કે જેની પાસે આજે અનાજ નથી, પાણી નથી, લોટ નથી, દાળ નથી. મહેમાનો આવશે, બારાત આવશે, શું જમાડીશું તેની ખબર નથી. આ સ્થિતિ છે આપણી, મારી, તમારી. અહીં કાયદાની વાત જ નથી કરવી, અહીંયા હિન્દુ મુસલમાનની પણ વાત નથી કરવી. અહીં એક માણસની વાત કરવી છે કે કઈ સ્થિતિમાં આપણે જીવીએ છીએ. પહેલાં જે બુલડોઝર ચાલી રહ્યા હતા તેને ક્યાં કાન હતા, તેને ક્યાં હૃદય હતું? જો આ બુલડોઝરને કાન અને હૃદય હોત તો કદાચ આ બે બહેનો જેમનો નિકાહ થવાનો હતો તેમનું ઘર થોડા દિવસ પછી તોડ્યું હોત. પણ નથી તેની પાસે કાન, નથી તે સાંભળતો, નથી તે બોલતો, નથી તે રડતો, નથી તે માનતો, કારણ કે તેની પાસે હૃદય જ નથી. આ છે મારી તમારી કહાની. બસ અહીંયા જ અટકું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.